ઓમ નમઃ શિવાય.
પવિત્ર શ્રાવણ મહિનામાં શૂલપાણેશ્વર મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. ગોરા કોલોની ખાતે આવેલ આ મંદિર ગુજરાત સરકારે બનાવ્યું છે. જૂનું પ્રાચીન મંદિર 1993માં Narmada ડેમની ઊંચાઈ વધવાને કારણે સરદાર સરોવરમાં ડૂબી ગયું હતું. આથી 1994માં ભક્તોની લાગણીને માન આપીને અહીં નવું મંદિર બનાવાયું. આ મંદિરનો વહીવટ ગુજરાત સરકાર કરે છે અને અહીં પ્રવાસીઓ માટે આરામગૃહની પણ વ્યવસ્થા છે.
શિવપુરાણના 104 અધ્યાયમાં શૂલપાણેશ્વર મહાદેવનો મહત્વનું વર્ણન છે. પ્રાચીન મંદિર ભગવાન શિવજીએ સ્થાપિત કરેલો હતો અને મંદિર પાંડવોએ બનાવેલો હતો. 1994માં સરદાર સરોવર બંધાવવાથી આ મંદિર નવનિર્માણ ગોરા ગામમાંની આ ટેકરી ઉપર 54 લાખના ખર્ચમાં કરવામાં આવ્યું છે.
શૂલપાણેશ્વર મંદિરનો પુરાણોમાં પણ ઉલ્લેખ છે. કહેવાય છે કે ભગવાન શિવજીએ અંધકારસુરનો વધ કર્યો હતો. જો કે આ વધ પછી શિવજીના ત્રિશૂળ પરથી લોહીના ડાઘા દૂર થયા ન હતા. Mahadev ફરતા ફરતા અહીં આવ્યા અને જમીનમાં ત્રિશૂળ મારતા અહીં જલધારા નીકળી અને તેનાથી મહાદેવનું ત્રિશૂળ શુદ્ધ થયું. શૂલપાણેશ્વરના દર્શન માટે અહીં દૂર દૂરથી ભક્તો આવે છે અને મહાદેવની પૂજાનો લાભ લે છે.
શ્રાવણ મહિનામાં ત્યાં જે લોકો આવતા હતા, આજે દરેક દેશોમાંથી આ જગ્યા ઉપર પણ શ્રાવણ મહિનામાં શૂલપાણેશ્વર મંદિરમાં બીલીપત્ર ચડાવવાનો લાભ લે છે.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શૂલપાણેશ્વર Mahadev તેના ઐતિહાસિક મહત્વને કારણે ભક્તોને દર્શનાર્થે લાવે છે. ત્યારે નર્મદાનો પાવન તટ અને શૂલપાણેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. જયેશ દોશી, VTV, Rajpipla.
ઓમ નમઃ શિવાય.